આરટીઓમાં તમે લોન પાડો છો ત્યારે ફોર્મ નંબર ચોત્રીસ, એટલે કે લોન ચડાવવા માટેનું ફોર્મ કયો ભરવાનું હોય છે, જે ફોર્મ નંબર ચોત્રીસ હોય છે, જેમાં તમારે કઈ કઈ ડિટેલ લખવાની હોય છે. તો અહીંયા ટુ the registering authority, તમારે જે આરટીઓમાં આપવાનું હોય છે એ આરટીઓનું નામ લખવાનું હોય છે. પછી અહીંયા જે લખેલું હોય છે કે the the motor vehicle bearing register number, તો ત્યાં ગાડી નંબર લખવાનો હોય છે. એના પછી નીચે હોય છે કે in the subject of an agreement of hire purchase lease hypothecation between, અહીંયા કસ્ટમરનું નામ, જેના નામે લોન પાડી છે એનું નામ. પછી એ નીચે જે બીજી લીટી હોય છે તેની અંદર લખવાનું છે ફાઇનાન્શિયલ ડિટેલ, એટલે કે તમે જો લોન કરી હોય અને કઈ કંપનીની લોન છે એનું કંપનીનું નામ, એટલે કે જે બી કંપનીનું નામ હોય એના પછી તમારું એનું એક ડેશ મારી, એક વચ્ચે એક લીટી મારી અને તેનું એડ્રેસ. પછી અહીંયા કઈ તારીખે તમે ફોર્મ ભર્યું છે એ, એની ઉપર signature of the register owner, એટલે કે અહીંયા જે નામ લખ્યું છે કસ્ટમરનું નામ, જેના નામે લોન પાડી છે એનું જે આ નામ સિગ્નેચર આવશે. ઓકે, આ રીતે તમે ફોર્મ ચોત્રીસ ભરી શકો છો.